ગુજરાતમાં પહેલી ઘટના કે પૂર આવે તો સુરક્ષિત બહાર નીકળાય તે માટે તરાપાની પૂજા કરવામાં આવી. વડોદરાના સયાજીગંજ વિસ્તારમાં નીચાણવાળા ભાગોમાં ગત વર્ષે પૂરના પાણી ફરી વળ્યા હતા ત્યારે ભારે મુશ્કેલી સર્જાઈ હતી. આ વખતે પાલિકા દ્વારા વિશ્વામિત્રી પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી છે, પરંતુ પ્રોજેક્ટને લઈને લોકોનો વિશ્વાસ જીતવામાં પાલિકા તંત્ર નિષ્ફળ રહ્યું છે. આજે પરશુરામ ભઠ્ઠામાં વિસ્તારના સ્થાનિકો દ્વારા તરાપાનું પૂજન કરવામાં આવ્યું છે. આ વખતે જો પૂરના પાણી ફરી વળે ત્યારે મદદ મળે તે આશયથી આ કાર્ય કરવામાં આવ્યું હતું. સામાજિક આગેવાન વિઠ્ઠલ આયરે દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગયા વર્ષે પૂરની દુઃખદ ઘટના ઘટી હતી, જે અમે આજે પણ ભૂલ્યા નથી. વળી તાજેતરમાં અકોટાના ધારાસભ્યએ કહ્યું હતું કે પૂર તો આવવાનું જ છે, જેથી અમે અગાઉથી તરાપાનું પૂજન અર્ચન કરીને તૈયારીઓ કરી રહ્યા છે, જેથી કરીને વિસ્તારના લોકોને કોઈ તકલીફ ન પડે અને તેમને મદદ મળી રહે. પાણી ભરાય ત્યારે તરાપાની મદદ મળી રહે તે અમારો ઉદ્દેશ્ય છે. ગત વર્ષે જ્યારે પાણી ભરાયું હતું ત્યારે પાલિકા તરફથી કોઈ ખાસ મદદ મળી શકી ન હતી, જેથી આ વખતે પણ પાલિકા તંત્રની યોગ્ય મદદ ન મળી તો ફરી મુશ્કેલીઓ ન પડે તે માટે સ્થાનિકો દ્વારા તરાપાનું પૂજન કરવામાં આવ્યું હતું.
આ અકોટા વિધાનસભામાં આવેલ રણજીતનગર વિસ્તાર છે, ઝુલતા પુલ.
હા, શું કર્યું તમે આજે?
અમે આજે તરાપાની પૂજા કરી છે, કેમ કે ગયા વર્ષે અમે જોયું હતું કે 12-12 ફૂટ પાણી અમારા વિસ્તારમાં હતું અને તંત્ર પાસેથી અમને કોઈ અપેક્ષા ગયા વર્ષે મળી નથી, એટલે અમે ના છૂટકે આજે વરસાદ પહેલાં જ તરાપાની પૂજા અર્ચના કરી અને પ્રાર્થના કરી છે.
એક તરફ પાલિકા તંત્ર કહે છે કે ભાઈ બધું સારી રીતે ગોઠવાશે, બધું સારી રીતે થઈ રહ્યું છે, તો ભાઈ તમને કેમ પ્રોબ્લેમ થાય છે?
પાલિકા તંત્ર તો સાહેબ હર હંમેશ કહે છે, પણ પબ્લિકની કોઈ જગ્યા પર કોઈ મદદ માટે આ પાલિકા તંત્ર આવતું નથી.
મદદ કરે છે ને?
ના ભાઈ, અમારા વિસ્તારમાં તો ગયા વર્ષે અમે જોયું છે ને, એના એ હિસાબે જ અમને ડર લાગે છે, એટલે અમે ના છૂટકે વરસાદ પહેલાં અમે તરાપાની પૂજા અર્ચના કરી છે કે જેને કરીને કોઈનો જીવ બચી જાય.
તો આ કરીને તમે શું મેસેજ આપવા માંગો છો? લોકોને શું મેસેજ આપવા માંગો છો?
લોકોને મેસેજ અમે એવો આપવા માંગીએ છીએ કે જેને કરીને જે કોઈ પણ વ્યક્તિ તો જો કદાચ પાણી ભરાઈ જાય અને વરસાદમાં ફસાઈ જાય તો આ તરાપો તૈયારીમાં કામ આવી જાય, એ માટે લોકોને અમે મેસેજ આપીએ છીએ અને તંત્રના ભરોસે કોઈએ બેસવું નથી.
પૂજા કરી તમે શું મનમાં હતું? પૂજા કરતી વખતે શું મનમાં શું વિચાર આવતો હતો?
અમારા મનમાં તો એક જ વિચાર આવતો હતો કે જનતાની પૂજા સેવા કરવાની અને જનતાના ભરોસે જે કંઈ કામ છે આપણે જનતા માટે જ કામ કરવાનું, જેને કરીને આ પબ્લિકમાં કામ આવે.
તમારા ધારાસભ્ય તો કહે છે સબ સલામત, બધું પહોંચી વળાશે.
હા, અમારા અકોટા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય ચેતનભાઈએ જ એક ક્લિપમાં કીધું હતું કે ભાઈ પૂર તો આવવાનો જ, તો ધારાસભ્યએ અમને કીધું છે તો એમને કીધું એટલે અમારે કામ કરવું જ પડે, એટલે જ વરસાદ પહેલાં જ અમે તરાપાની પૂજા અર્ચના કરીને અમે કામે લાગી ગયા છે.
લાગે છે કે ગુજરાતમાં પહેલી એવી ઘટના છે કે જેમાં તરાપાની પૂજા સ્થાનિકોએ કરી હોય?
કદાચ કોઈએ કરી હોય, નહીં બી કરી હોય કદાચ.